ભરતસિંહ પરમાર, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય, રાજકોટ. અ, છેલ્લા સાત વર્ષથી અમે આ રક્ષા મહોત્સવનો કાર્યક્રમ કરીએ છીએ. અમારી દીકરીઓ પોતાના હાથે રાખડી બનાવી અને બોર્ડરના જે ગુજરાતથી લઈ અને અરુણાચલ પ્રદેશની આપણી જે બોર્ડર છે ત્યાં સુધીના તમામ જવાનોને અમે મોકલીએ છીએ. અગિયારસો ને અગિયાર રાખડી અમે આ વર્ષે પણ બનાવી છે. મેઇન ઉદ્દેશ્ય એ છે કે દેશની બોર્ડર ઉપર આપણી રક્ષા માટે જે જવાનો પોતાના પરિવારથી, પોતાના બહેનોથી દૂર રહી અને આપણી રક્ષા કરે છે, ત્યારે એક નાનો એવો અમારો અભિગમ જે છે અને એક લાગણી છે એ અમારી દીકરીઓ એક પત્ર દ્વારા વ્યક્ત કરે છે અને એક પત્ર અને એ એક રાખડી એ તમામ જવાનોને અમે લોકો અ, દર વર્ષે મોકલીએ છીએ.
કેટલા વર્ષોથી મોકલો છો?
અ, છેલ્લા સાત વર્ષથી અમે આ નિરંતર કાર્યક્રમ કર્યો છે. એક મારા મિત્ર અ, નીરવભાઈ પંડ્યા કરીને છે કે જેનીએ આ વિચાર મને આપેલો અને એ વિચારને અમે દર વર્ષે એપ્લાય કરીએ છીએ અને આ વધારેમાં વધારે પાલી પહેલાં અમે પાંચસો ને પચાસ રાખડીઓ મોકલતા હતા. નિરંતર સાત વર્ષે આજે અમે અગિયારસો ને અગિયાર રાખડી આ વર્ષે બનાવી અને બોર્ડર ઉપર મોકલવાના છે.
સૈનિકો પણ સામે પ્રત્યુત્તર આપે છે.
અ, હા, અમારો પત્ર મળે ત્યારે હવે અત્યારે જ્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે તો એ લોકો પણ સરસ ફોટોગ્રાફ્સ, રક્ષા એટલે કે રાખડી બાંધેલા હાથનો ફોટો, સાથે સાથે એક સરસ વીડિયો અને બહુ લાગણીસભર એમ. અને ઘણા અ, સૈનિકોએ અમને રિટર્ન કવર મોકલેલા છે. આ દીકરીઓને સો રૂપિયા, પાંચસો રૂપિયા, અ, જેમ બેનને આપણે જે રીતે દેતા હોય તો એ રીતે અમારા આચાર્યશ્રીના મોબાઈલની અંદર એ વસ્તુ મોકલે છે અને સાથે સાથે પત્ર પણ શાળાના એડ્રેસ ઉપર મોકલે છે અને સાથે એ પૈસા મોકલે છે કે અમારી બેને જ્યારે અમારી રક્ષા માટે કરેલું છે કે ભાઈ કેમ એક બેનને રાખડી બાંધે તો એ કંઈક તો આપતા હોય છે, તો એ રીતે બધા જ ભાઈઓ અને ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતના દરેક રાજ્યના જે આપણા જવાનો છે એ પોતાની ભાષામાં અને હિન્દીમાં એ મેસેજ અમને પહોંચાડે છે.